નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. 12 જૂનના રોજ અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 171 દુર્ઘટનામાં 242 યાત્રીઓમાંથી 241ના મોત થયા હતા, જે એક અત્યંત કરુણ ઘટના હતી. આ દુર્ઘટના બાદ મૃતદેહોની ઓળખવાની અને સ્વજનોને પાછી આપવાની ઘટનાની પ્રક્રિયા ખૂબ જ સંવેદનશીલતા અને ઝડપથી ચાલી રહી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે DNA મેચિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેથી દુર્ઘટનાગ્રસ્ત પરિવારોને વહેલી તકે તેમના પ્રિયજનોના પાર્થિવ દેહ પ્રાપ્ત થાય. આ પ્રક્રિયા ક્યાં પહોંચી છે અને સિવિલ હોસ્પિટલના અધિકારીઓ શું કરી રહ્યા છે તે જાણવા માટે આવો સાંભળીએ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી શું બોલ્યા.
અત્યાર સુધીના જે આપને DNA મેચિંગની વાત કરીશ તો 99 ના DNA મેચિંગના રિઝલ્ટ આપણી પાસે આવી ગયા છે. એમાંથી 94 લોકોને આપણે વાત કરી અને ઇન્ફોર્મેશન લઈ લીધી છે. આપને ખબર હશે કે 11 વ્યક્તિઓ એવા છે કે જે બીજા સ્વજનના DNA મેચિંગની રાહ જોઈ રહ્યા છે અને 24 ફેમિલીઝ છે, એ લોકો આપણને સામેથી જાણ કરશે કે ક્યારે, કયા સમય પર એ લોકો એમના સ્વજનની પાર્થિવ દેહ લેવા આવશે. અત્યાર સુધીમાં 64 પાર્થિવ દેહ ડિગ્નિફાઈડ વેમાં એમને ફેમિલીને સોંપી દેવામાં આવે છે. ડિસ્ટ્રિક્ટ વાઇઝ અગર આપને આંકડા જોઈશે તો એ આપણને માહિતી વિભાગ તરફથી આપી દેવામાં આવશે.
સર, 24 પરિવારો આપણે કીધે, 24 તો
24 પરિવારો પ્રોસેસમાં છે. મીન્સ જેમ મેં કહ્યું કે 99 DNA મેચ થયા છે. 99માંથી 11 લોકો બીજા મેચિંગ માટે વેઇટ કરી રહ્યા છે. 24 લોકો ઇન પ્રોસેસ છે, મીન્સ કે એ ગમે ત્યારે આવી શકશે, જે પ્રમાણે આપણું કોમ્યુનિકેશન છે. એન્ડ 64 લોકોને એમના સ્વજનનું પાર્થિવ દેહ આપી દેવામાં આવે છે.
સર, આંકડો છે કેટલા જી.
પ્રોસેસ કયા પ્રકારની છે? સર.
Sir, Gujarati.
Whatever you ask, no problem.
I can speak in English, just for my audience.
Yeah.
Can I just ask you a two-part question? First part is, we've spoken to families here who are extremely distressed, dismayed. Some have been told that they were going to get the remains of their loved ones yesterday at 11 o'clock, 12 o'clock. That didn't happen. It's now been 5 days. Despite the fact they've been given their DNA samples, could you please explain why the process is taking so
I can. Because thank you very much. I want to explain the same thing in the Gujarati also. Then I will answer you in English. સૌથી મહત્વની વાત છે, જેમ એમને પૂછ્યું કે બહુ જ બધા ફેમિલી મેમ્બર્સ અત્યારે વિચારી રહ્યા છે કે 72 કલાક થયા અને અમને કોઈ મેસેજ નથી. આપને ફરીથી કહીશ, સિવિલ હોસ્પિટલે 10 મોબાઈલ નંબર જાહેર કરેલા છે. આપ સૌના માધ્યમથી દરેકે દરેક સ્વજનને હું એવું કહેવા માગીશ કે સંવેદનાથી અમે તમારી સાથે જોડાયેલા છીએ અને વહેલામાં વહેલી તકે આ પ્રોસેસ પૂરી થાય એના માટેની દરકાર કરી રહ્યા છીએ. માત્ર ને માત્ર સવાલ એમ છે કે જેમ જેમ મેચિંગની પ્રોસેસ આગળ વધે, લાઈક ચાલુ કરીએ કે આપણે પહેલું મેચિંગ થયું ત્યારે ઘણા બધા સેમ્પલ સાથે એમને મેચ કરવાનું થતું હોય, જેમ જેમ મેચિંગની સંખ્યા વધતી જશે એમ આ પ્રોસેસ ફાસ્ટ થશે. એટલે એમ કહીશું કે આજે વધારે રિપોર્ટ આપણને મળશે, આવતીકાલે એનાથી પણ વધારે રિપોર્ટ મળશે. આપના માધ્યમથી એટલું ચોક્કસથી કહીશ કે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ લીગલ ઇમ્પ્લિકેશનવાળી મેટર છે, જેમાં કોઈ જલ્દબાજી ન થઈ શકે. ડેફિનેટ પ્રોપર મેચિંગ થઈ અને જ સ્વજનનો મૃતદેહ કે પાર્થિવ દેહ આપણે એમને સોંપી શકીએ, જેથી કરીને આ પ્રક્રિયામાં ટાઈમ લાગી રહ્યો છે. આપ સૌના માધ્યમથી ફરીથી કહીશ, મહેરબાની કરીને પેનિક ન થશો. કોઈ પણ વ્યક્તિનો કોલ આવે તો એને માની અને સિવિલ આવી અને એવું નહીં થવું જોઈએ, આપનો ટાઈમ પણ વેસ્ટ ન થવો જોઈએ અને સાથે સાથે આપણને એવું લાગશે કે મને બોલાયા અને મારી સાથે કોઈ અત્યારે વાત નથી કરી રહ્યું. અમે એવી સિસ્ટમ ડેવલપ કરી છે કે જેની અંદર 10 મોબાઈલ નંબર ડિક્લેર કર્યા છે. અમારા વ્યક્તિ અહીંયાથી કોલ કરીને કહે છે કે હું સિવિલથી બોલું છું, આપના સ્વજનનું DNA match થઈ ગયું છે અને હવે આપ ક્યારે આવવા માંગો છો? That means કે એમને પણ પૂછવામાં આવે છે કે તમને જ્યારે સગવડ હોય ત્યારે તમે આપ આવી શકો છો. આ જે 24નો આંકડો જે હું બતાવી રહ્યો છું અંડર પ્રોસેસનો, એ બતાવે છે કે એમની સગવડતા મુજબ ફેમિલી આવશે તો પણ આ તંત્ર તરફથી એવી વ્યવસ્થા કરી છે કે એમના સમય પ્રમાણે આપણે એમને પાર્થિવ દેહ આપી શકશું. એટલે મહેરબાની કરી અને જ્યાં સુધી સિવિલથી કોલ ન આવે ત્યાં સુધી આપણે ધીરજ રાખવી પડશે. આપણી ભાવનાઓ, આપની અત્યારની પરિસ્થિતિ અમે 100% સમજી શકીએ છીએ, પરંતુ આ જે મેચિંગ પ્રોસેસ છે એ પણ ખૂબ કોમ્પ્લિકેટેડ છે અને એને આપણે નિગ્લેક્ટ ન કરી શકીએ. લીગલી પણ એ ખૂબ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે, જેના આધારે જ આપણે સ્વજન ડિસાઇડ કરી શકીએ અને પછી એને મૃતદેહ સોંપી શકીએ. આશા રાખું છું આપના થકી દરેકે દરેક લોકો સુધી આ મેસેજ જશે તો કદાચ એમને થોડી શાંતિ રહેશે અને અમે એમની સાથે જ છીએ. જેટલું બને એટલું આ પ્રોસેસ ફાસ્ટ કરી અને એમને સોંપવા માટે જ એટલી મોટી સિસ્ટમ તૈયાર કરી છે, જેથી કરીને એમાં બિલકુલ ડિલે ન થાય.
સર, સુધીમાં કેટલી ડેડ બોડી મળી છે ટોટલ?
સર, ગઈકાલે બે
એમાં કેટલી વેરિફિકેશન કરવામાં આવી ટોટલ?
યાદી ક્યારે જાહેર?
અત્યારે હું તમને એટલું કહીશ કે 99 જે સેમ્પલ મેચ થયા છે અને જે આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે એની જ અત્યારે આપણે વાત કરશું. જેમ જેમ આંકડો આવશે આપ જોતા રહેજો. હકીકતમાં એ છે કે એ મેચિંગ પ્રોસેસ ન થાય ત્યાં સુધી આપણે એના માટે કશું બીજું ન કહી શકીએ. We are in process of that અને એવરી ટાઈમ જ્યારે મેચ થાય તેના આંકડા આપની સમક્ષ મૂકવામાં જ આવે છે.
સાહેબ, આ 64 મૃતદેહ પરિવારને સોંપી દેવાયા છે. ગઈકાલે પણ એક પ્રકારની પરિસ્થિતિ હતી કે ઘટના સ્થળ ત્યાં આગળથી અલગ અલગ માનવના અંગો મળી આવ્યા છે. આ પ્રક્રિયાને હવે આગળ કઈ રીતના લઈ જવામાં આવશે?
તંત્રનું કામ છે કે આવું કોઈ મળે તો એનું મેચિંગ કરી અને એ સ્વજનને સોંપવું.
જેમ જેમ ત્યાંથી એની મલબો ખસશે કે જે પ્રમાણેની પરિસ્થિતિ હશે અને જે પરિસ્થિતિ નવી નિર્માણ થશે, આપણે એને જે પ્રમાણેની જરૂરિયાત હશે એને અનુકૂળ રહી અને એના માટે આપણે કામ કરશું. આપણે બંધાયેલા છીએ. કોઈ નવું મૃતદેહ આવે કે નવું કંઈ આવે તો આપણે એને ઇન્ક્લુડ કરી અને એના માટે પ્રોસેસ કરવાની છે. એટલે જે કોઈ બી પ્રોસેસ ચાલશે ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી ત્યાંથી બધું ક્લિયર થાય અને આપણી પણ અહીંયા પ્રોસેસ કન્ટિન્યુઅસ છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે સિસ્ટમ ગોઠવણ કરવામાં આવી છે કે આવે કેવી રીતે ત્યાં જાય D2માં અને પછી એમને કેવી રીતે પીએમ રૂમમાં લાવીને કેટલું ઝડપથી એમને મૃતદેહ સોંપવાની વ્યવસ્થા ગોઠવી છે. I think એ વ્યવસ્થા પર આધાર રાખી અને અમારા ફોન કોલ આવે એનો વેઇટ કરશો તો આપણે પેનિક અથવા વધારે પેનિક થવું નહીં પડે. તંત્ર આપની સાથે જ છે, આપની સંવેદનાઓ સાથે છે. આપની પરિસ્થિતિ અત્યારની અમે સમજી શકીએ છીએ, પરંતુ એટલું ધ્યાન રાખજો કે મેચિંગની પ્રોસેસ અને એનું રિઝલ્ટ ન આવે અને અમારો અહીંયાથી કોલ ન આવે તો આપને ધીરજ રાખવી પડશે.
How many DNA?